તો મિત્રો, આપણે ઝણઝણિયા કૂવાની મુલાકાતે અત્યારે જઈ રહ્યો છું. તો સામે દેખાય છે, તો આપણે નજીક જઈને પૂરી ઇન્ફોર્મેશન તમને આપીએ. અહીંયા બોર્ડમાં ગાઈડલાઇન શું લખી છે આપણે જોઈ લઈએ. તો ઝણઝણિયો કૂવો વિશ્વની આઠમી અજાયબી. તો જોઈ શકો છો અહીંયા શું લખ્યું, ઐતિહાસિક વડનગર અજનબારી દરવાજા લગભગ 500 મીટર ઉત્તર પૂર્વ 14મી 15મી સદીનો ઝણઝણિયો કૂવો આવેલો છે, જેનો ઝણઝણિયો તરીકે ઓળખવામાં આવે. પીળા રેતીના પથ્થરથી બનેલો અને 33 મીટર વ્યાસ ધરાવતો આ ઊંડો કૂવો એ એક દુર્લભ ધ્વનિ ઇજનેરી કૌશલ્ય ઘટના છે. તેના અદૃશ્ય ભૂગર્ભ ઝરણામાંથી સતત મધુર ધ્વનિ ટપકતો સંભળાય છે. આ ધ્વનિ એક કુદરતી અજાયબી છે જે સંશોધકો અને સ્થાપત્ય ખૂબ આકર્ષિત કરે છે. આ કૂવાની અંદર દિવાલોની ચોફેર દ્રશ્યમાન થતા દંશ ફૂલો, પાંદડીઓ અને મધપૂડાની ભાત ઉપસાવતી ઉત્કૃષ્ટ કોતરણી તે સમયકાળના કલા સર્જનની નિપુણતા અને પ્રતિબિંબિત કરે છે. તેની મધ્યમાં ઉતરવા માટે પગથિયા સાથેનો ચોરસ કુંડ બારીક કોતરણીવાળા પાણીની નિકો ચેનલો સાથે જોડાયેલા છે. તેમાંથી ઉભરાતા વધારાના પાણીનો પ્રવાહ બહારની ટાંકીઓમાં વહેતો રહે છે, જેનો ઉપયોગ પ્રાણીઓ માટે થઈ શકે છે. તેની પાછળ અર્ધગોળાકાર પગથિયા ઘેરાવો ગણેશજીની પવિત્ર આભાના દર્શન કરાવે છે. કલાત્મક અને આધ્યાત્મિક ઉપયોગિતાના સુભગ સમન્વય સમાન ઝણઝણિયો કૂવો વડનગરની બેનમૂન સ્થાપત્ય કલા તથા પ્રાચીન કાળની જળ વ્યવસ્થાનું એક સાક્ષાત અડીખમ ઉદાહરણ રૂપે પૂરું પાડે છે. મિત્રો, આપણે આ ઝણઝણિયા કૂવાનો અત્યારે અવાજ કેવો આવશે એ આપણે રૂબરૂ જઈને જોઈએ કે અવાજ ઝણઝણિયો આવે છે કે નહીં. આપણે રૂબરૂ જોઈએ, ખબર પડે કે અંદર અવાજ કેવો આવે છે, સાચું છે કે ખોટું. તો એ જણ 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 અવાજ આવે છે, તો આપણે રૂબરૂ મુલાકાત કરીએ, તમને અવાજ સંભળાવું કે કેવો આવે છે. ઝણઝણિયા કૂવાની તમને અંદર બતાવી દઉં કે અંદર અવાજ કેવો આવે છે. પાણી બિલકુલ નથી, પણ અવાજ કેવો આવે છે તમને સંભળાવી દઉં. જણ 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 પાણી ઝરણું વહેતું હોય ને એવો અવાજ આવે છે. જોઈ શકો છો, ઝરણું વહેતું હોય ને એવો અવાજ આવે છે, પણ પાણી બિલકુલ અંદર નથી. તો પણ વર્ષોથી પ્રાચીન સમયથી પણ આજ એક સેકન્ડ પણ અવાજ બંધ નથી રહ્યો. અવાજ આજ પણ પ્રાચીન સમયનો અવાજ જણ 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 હજી પણ આવે છે, વર્ષો જૂનું. બોલો કેટલી જોરદાર. વૈજ્ઞાનિકો પણ આ કૂવાની મુલાકાતે લઈ શક્યા છે. વૈજ્ઞાનિકો પણ હજી આજ સુધી રહસ્ય ઉકેલી નથી શક્યા કે આ જણ જણ અવાજ આવે છે ક્યાંથી. જો કૂવાની ઉપર મોટો સ્તંભ છે અને સ્તંભની નીચે એક બીજો સ્તંભ છે, ખડો રહે છે સ્તંભને ઊભો રાખવા માટે. જોઈ શકો છો, અહીંયાથી પાણી ઉપર લાવવા માટે પહેલાં ટેકનિક હતી. અને મારી ઇન્ફોર્મેશન પ્રમાણે તમને અહીંયા ફરતે પૂરી માહિતી આપી છું કે અત્યારે જણજણિયા કૂવાની પહેલાંની ટેકનિક શું છે પાણીની. તો પહેલાંના સમયમાં અહીંયા પાણી પડતું હતું, જોઈ શકો છો. ત્યાંથી પાણી અહીંયા નીકળતું હતું, તો આ નેક દ્વારા પાણી અહીંયાથી સીધું અહીંયા નીકળતું હતું. તો આ હોલ છે, નાના નાના હોલ છે, તે પાણી અહીંયા પનિહારીઓ પાણી ભરતી હતી પહેલાં. જોઈ શકો ચોફેર જે પાણીના હોલ છે તે અહીંયા પાણી પડતું હતું અને પાણી ભરતા હતા ગામના લોકો. ત્યાંથી જે પાણી નીકળતું હતું એ અહીંયા બાજુના કુંડમાં ભરાતું હતું. તે કુંડમાંથી સીધું કુંડ ઉભરાય એટલે સીધું અહીંયા નેક છે, જોઈ શકો છો. આ નેક દ્વારા સીધું અહીંયા હોલ છે, ત્યાં નીકળતું હતું વધારાનું પાણી. કુંડમાંથી પાણી અહીંયા પડતું હતું, નીચે અહીંયા જતું હતું, જોઈ શકો છો. જે પૌરાણિક ટેકનિક જે પાણીની બનાવી છે કૂવાની, એ અદ્ભુત બનાવી છે. તમે વિચારી પણ નહીં શકો કે આવી જોરદાર પ્લાનિંગ કર્યું છે પાણી જવાનું. બીજો અહીંયાથી પણ પાણી પડતું હતું, તો અહીંયા સીધું આજે મોટો હવાડો બનાવે છે, હવાડામાં પાણી આવતું હતું. અહીંયા પ્રાણીઓ પણ અહીંયા પાણી પીતા હતા, હવાડો ભરાય એટલે. તો ટેકનિક, કોઈ પાણી વેસ્ટ, પહેલાંના જમાનામાં વેસ્ટ પાણી નહોતું જતું. અહીંયા પ્રાણીઓ હવાડામાં પાણી પીતા હતા. હા, તો મિત્રો, ઝણઝણિયા કૂવાની માહિતી તમને આપી દીધી. હવે તમારે ઝણઝણિયા કૂવાની મુલાકાત લેવી હોય તો તમને બહારથી લોકેશન બતાવી દઉં કે તમે ઝણઝણિયા કૂવાની મુલાકાત લઈ શકો છો. તો વડનગરમાં, મહેસાણા જિલ્લામાં વડનગર તાલુકામાં કૂવો હોય તો તમે આવવા માટે લોકેશન બતાવી દઉં. તો ચાલો તમને લોકેશન બતાવી દઉં. મિત્રો, જોઈ શકો છો, સામે વડનગર શહેર આપનું સ્વાગત કરે છે. તો આ છે વડનગર ચોકડી, જે તોરણીયો વડ કહેવાય છે, જોઈ શકો છો. તો આ છે અમદાવાદ હાઈવે. તો અમદાવાદથી હાઈવેથી તમે સીધા આવો ત્યારે એક જાય છે અંબાજી હાઈવે. તો અંબાજી હાઈવે તમે નથી જવાનું, કારણ કે સામે વડનગર આવો તો વડનગરનું બોર્ડ માર્યું છે સામે, તો વડનગર તમે આવી શકો છો. અને જો મિત્રો તમે ઝણઝણિયા કૂવા આવવાની મુલાકાત લેવા માંગતા હો તો સામે બોર્ડ માર્યું છે.
ઝણઝણિયો કૂવો, બરાબર છે. તો તમારે આવવું હોય તો લોકેશન બતાવી. આ છે વડનગર સિવિલનો રસ્તો, ત્યાંથી તમારે સીધા આવવાનું છે. તો સામે આ એક શ્રીપુર જવાનો રસ્તો છે અને આ એક જાય છે અરજણબારી. જો અરજણબારી તમારે જવું હોય તો કીર્તિ તોરણ અને શર્મિષ્ઠા તળાવની મુલાકાતે જઈ શકો છો. અને સામે છે ઝણઝણીયો કૂવો, જે બોર્ડ તમને જોવા મળે છે. ત્યાંથી સીધા ગેટ છે, ગેટની અંદર જવાનું છે. થોડેક જ દૂર તમને ઝણઝણીયો કૂવો ખેતરમાં જોવા મળશે. બરોબર, ઓકે.